સદરો મારી વાથે વીરો વશો ગરીર બારી વહે ઘરે મર નોમની દીકરી કહેવાય છે. એક દાડો અમર ઉમર લાયક બનીએ માસી ગોતર આય મરને જેવા ગટોહણ મોગ પર વઠા કર્યા. દાડે ગટોહણથી આય મરની જોન્યો સદરુ મોળે આવે. દાડે મારે જેવી અઠ્યો લીધી. અરે બાપા, મને સધીએ ગોતર ગવાળે આલો તો હું અમર ટકોહણ સાસરે ગાયો. વીરો શોખી બેટા, શિકોતર કંઠેરનું જાળું છે, તારાથી હજવા હે ને પીળી અમર ચેવો ચેવો જવાબ આલે. કે બાપા, શિકોતરની હજવા એ વાત સાચી છે, પણ કટોહણમાં રૂપસી દરબારનું ભુવારા ધડે દેરા. ગમે તે નાજની ભવારું પૈણેલા કટો હળે આવે તો પેલા બેડા રૂપસીની કસારીએ ઉતારવા પડે. રે બાપા, મારા મરના બેડા કસારીએ ના ઉતરે એના માટે મારે શિગોતર જોવે છે. નાળે કીધું બુલ પેલા મઠે લાગો. હે માર બે હાથ જોડીને કે છે, મારા વીરાવશાની શિકોતર હોય તો મારા ભીડી વેલડે હેડજે. અમર વેલડે બેઠી, મારી સદરુ મોણાની શિકોતર વેલડે બેઠી. માર માર કરતે કરતે કટોહણ નો છે માળો આયો વન કટી વગડામો પેલી અમર જેવી વનની રોજડીઓ સરતી ભાળે. અમર કેસર બારીઓ વેલડે ઉભા રાખો. આ વેલડે ધીએ તમારા બળથી સોડો, પેલી વનની રોજડીઓ વેલડે જોડો તો.
ડાયા બુઆ,
માં
અમૃતભાઈ, નિર્મલભાઈ,
હા
મામા.
ભાઈ મહેશ, દીના, મારી કડ કુવાસીઓ, ભરત, હવન વેળાએ નોનોણાના શારદા બાબાની ભક્તિની શિકોતરના ખૂબ આશીષ છે.
મળી પેલા તને માં
ભાઈ ડાયા બુઆ,
માં માં
ખૂબ મજા કહું છું.
કમાન તારી આશી જુઓ.
આ પંચના સભાના મારા શિકોતરના ખૂબ રમ છે.
પેલી અમર કે વનની રોજડીઓ વેલડે વેલડે જોડો તો મોય માર કટોહણના ગોદરે આવો નક કટોહણના છે મારે ઊભી રો. અરે પેલા બારી ગીસે બારીઓ ગજબ થઈ ગયો. આપણા લહેર બારેણી ગોડી મળી દંદાળે મારી સદરુ મોણાની શિકોતર પેલી અમરને ચીવી ધૂણવા ઉતરી.
તો ઉજાગરાનો બદલો હું શિકોતર આલ્યાવાના નહીં.
મામા
માં
દીના, મહેશ, હું સતની માતા, હું ધર્મની ધજા લહેરાબા વાળી માતા છું. કદાચ નોનોણા ગણેશપુરા મજિયારું કર્યું છે અને ડાયાભાઈ, જો કુવાસીના દુઃખમાં ભાગીદાર બનીશું અને નોંધારી હતી જો એનો વધાર બનીશું
ખમા તને બાપુ.
મામા
માં
તો આવી રીતે મહેશ, દીના, તમારી નોંધારાની વધાર હું શિકોતર બન્યાવાના નહીં રહો.
બાપુ
આવું હું શિકોતર માતા કહું છું લ્યા.
બાપુ.
પણ મારા વેણ ઓળખજો અને જેટલો જેટલો તમારા કોઠા તમારા દેવ બોલ્યા છે એ દેવની પ્રતિજ્ઞા પાડજો તો કોઈ દાડો તમારા અન્યવત દુઃખ નહીં આવવા દો.
હા માં.
હું શિકોતર માતા કહેતી જઉં છું.
માડી
અમૃતભાઈ, મારો બોલ એક વખત પડે પણ ધણી જો ઓળખું તો હું શિકોતર પૂરું કર્યાવાના રહેતી નહીં લ્યા.
માં ખરું મારી.
કોઈ હું દીકરા દીકરીના રમકડા રમવાવાળી હું માતા નહીં લ્યા, કે હું રૂપિયા કમાવાવાળી માતા નહીં.
મામા.
હું ગરીબની માતા છું ને ભાવની ભૂસી માતા છું.
સાચું મારી. મામા.
હું ખોટા મેળાવડા કરી અને ખોટા દુનિયાના મોબાઈલોમાં દાખલા ઉતારવાવાળી નહીં.
સાચું મારી. સાચું સાચું મારી.
જો સાચું હોય ને ખરા ખરીનો ખેલ ઉતરતો હોય ને જો હું શિકોતર ના ઉતરું ને તો બસ અમારો ધર્મ લાજ. આવું હું શિકોતર
મામા.
બાપુ.
માતા કહું છું લે, આવું કહું.
સાચું મારી.
પછી અત્યારે યુટ્યુબમાં ને મીડિયામાં આપવા માટે રૂપિયા કમાવા માટે સો જણા ભુવા બન્યું છે, પણ સાચું ભુવાપણાની શું રીત છે એ કોઈને ખબર નહીં હાલના યુગમાં.
સાચું.
ભરત, તું પાવડિયો છે, તું તારી ડેકલાની જીડી પડે ને હું માતા રમવા ઉતરું.
સાચું મારી. મામા. સાચું મારી. મામા.
પણ સાચા વેણકોલ તો અત્યારે ડાયા ભુવા નેવો બેહી ગયા લ્યા.
હમ.
સાચું.
સાચા ભુવા હાલ નેવસ અને જૂઠા ભુવાઓની જ હાલ પંગત પડે છે.
સાચી વાત છે.
આવું હું શિકોતર માતા કહું.
બાપુ.
પણ કદાચ મહેશ દીના આ વશ્યો તમારી જો આ ભેની થી છે તો મારી શારદાની દિવેટના રોમચો એ ગોમ જ્યાં નહીં.
સાચું મારી.
અને તમારા કોઠા તમારી માતા બોલી, આ જોગણીને તમારી કરજો લ્યા.
મામા.
શું કહું છું કે જોગણી મારી પોતાની માતા છે, આટલો ખાલી બોલ કરજો.
મામા.
કારણ એક દાડો પળ ચોઘડીએ વર્ષોના વડો વીતી છે ડાયા બુઆ, અને એ વખત જોગણીને પોતાની કરી છે ને તાણા દાદા હાથના દુખાયો છે.
કમા.
મામા.
હું કહું તો તમારી પોતાની મોનજો કે જોગણી તારા દીવો કરવો પડે તો હું દીવો કરીને તું કોઈ એમ હું કર્યો. અને આ જોગણી ડાયા બુઆ હું શિકોતર એમ કહું કે વળશે નહીં લ્યા.
ના, સાચું.
મામા.
ડાયા ભાઈ, શું કહું છું, આ જોગણી વળશે નહીં, પણ જોગણી તમારા ઘેર જો અમર લેખ ઉતારે ને તો મોનજે હું વાહણાના ભગતની જહુ માતા
હા, સારું કરે શું કા વાળવી છે? કે કે માં એવું ખોયેલું પાછું વાળ છે તો શું કહે એને જાતી કરું? હું અરગથી પૂછ્યું.
ના. મહેશ, હું શું કહું છું, એ દાડે હું બોલી જઈ હતી, હું વાહણાની માતા છું અને ગમે તે ખરાખરીનો ખેલ આવે ને એ દાડે હું માતા ઉતર્યાવાળા નહીં રહેતી.
તારો બોલ વધાયો.
બસ એ દાડે હું મોબાઈલમાંથી બધા વીડિયો ડિલીટ નહીં મારતી, હું એ માતા છું. હું સતમાં હેડનારી માતા છું. પણ નિર્મલભાઈ, એ દાડે બોલી જઈ હતી કે આ છોકરાને બેહાડજો અને કરધણી બેહ એકના બે દાડા થયો, બેના ત્રણ દાડા થયો, પણ કેડ બોજ્યો લ્યા.
માં. સાચું માળી. સાચું. હમ. માં.
તો આ છોકરાનો નીર પાછો ના લવરાવ તો ખબર પડશે કે હું વાહણાની માતા બોલી જઈ હતી લ્યા.
ખમા મારી જાયતા.
સાચું.
આટલો મારો બોલ હતો, પણ ઘરધણીએ તમે આરો મન આખું પાછું, કોઈ ડેરો આખો પાછો નહીં કરતો, પણ મન આખો પાછો કર. પણ જેના આબુ હોય આવે, ના આબુ હોય ના આવે, પણ જેના ઘરમાં દુઃખ છે એ આટલો પલોઠી વાળીને બેસી જાજો. ડાયા ફુવા બોતેર કલાક ના થવા દઉં. હા ભાઈ, બોતેર કલાક પૂરા ના થવા દઉં.
હા મા મા તારો વિશ્વાસ.
અને આ છોકરાના વશે જેટલું નીર આવે છે અને મહેશ દીના નફો નુકસાન તો જગતમાં થતા હોય, પણ મોટું મોટું નુકસાન તો આ છોકરાનું કહેવરાય લે.
ખમા તને.
સાચું મારી.
જો પેઢીનો દીવો જાતે ના કરે ને તો પછી એ માતાના કોમ નહીં લ્યા.
મામા.
હું કહું છું.
પાવળિયા પાવળિયા, મુવાણાની જહુ ગવરાઈ ગયે, દાયણો જ ગવરાઈ ગયો, મોડાયા ભુવાની માતા.
મામા.
પૂછો ભગત ને અમૃતભાઈ, ભગત છો હોય તો પૂછો.
માં ભગત બોલાવું.
ઇતિહાસ રચાઈ ગયા મારા જહુના. એક દાડો સુરદાસ ઘોરીના મુવશો હાલનારી માતા.
ભરત બાવળિયા, આ કળજુગ ગુજરાત છે.
મામા. મારે.
વાયડો વાતો કરનારી હું માતા નહીં લ્યા.
મામા.
હું હોમી જતી ભડાકો કરી અને વસ્તુ ખોવાયેલી આલનારી માતા છું.
સાચું મારે. વિશ્વાસ છે મારી.
પછી વસ્તીને તમે મોબાઈલમાં વીડિયો મૂકો અને વસ્તીની લાઈનો લગાડીને પછી અંદર કોને પૈસા દઈને લૂંટો ને અને કોમ ના થાય.
સાચું.
અને સો મહિને તો તમારું કોક તો ડેરું હગું કરાવવાનું જ છે ને સો મહિને તાવ ઉતરવાનું જ છે ડૉક્ટરની દવા લઈને.
સાચું મારી. સીધી વાત છે મારી.
પણ આવા એમાં ઉતરો ને તો હું માનું કે તમે હાચા ભુવાન, તમારા ઘેર હાચી માતા.
ના ભગત આયા.
બોલ લે ભગત, તારા ભત્રીજીની વશો જતી રહી હતી કે?
સાચું મારી.
હા, જેટલા ડૉક્ટર છૂટી પડ્યા હતા. શું કીધું તું ડૉક્ટરોએ? નસો બધી હુકાઈ જઈશ અને પડદો કહાઈ ગયો છે, નહીં દેખાય.
હા.
અને એ દાડા મારા મઢે લઈને આવ્યા હતા અને મારા મઢે આ ભુવાએ એટલું જ કીધું હતું કે અગિયાર રૂપિયા વાળીને મોકલ્યા અને અગિયાર મિનિટ ના થવા દઉં અને જો વશો લાવું તો જ હું વાહણાની માતા લાવી. આટલો
મારી.
અને અગિયાર મિનિટ અમૃતભાઈ નથી થવા દીધી.
હા માં, બોલે પડાવવાની બેઠી નહીં મારી.
અને ભોણીના એ છોડીના ખોળામાં ભોણિયો હવા મહિનાનો હતો અને એને બતાડ્યું કે હું ચો બેઠી છું, હું દવાખાને છું કે હું ચો છું, પણ હું તો કોઈક મંદિરે બેઠી છું.
સાચું મારી.
અને એ દાડા ઓધળોનો વસ્યો આલનારી મારી માતાએ ચાલુ કરી હતી એ હું જઉં છું.
મામા.
પણ કરધણીઓ, હવે જો કેડ તમે ભાગશો તો હું માતા જવાબદાર નહીં.
સાચું મારી. મામા.
ડેરું એક વખત ડાયાભાઈ હાથમાં આવે પછી બીજી વાર એને કોમ કરવું હોય ને એટલે સટકી જાય.
બાપુ,
તમારા મગજ ભમાવે, તમને આખો પાસો કરે, તમારું શરીર તોડાવે, પણ મનના મક્કમ થાહો ને તો આ જોગણી વશો હાલશે હાલશે હાલશે. આટલું મારી જહુરી જવાબદારી છે લ્યા.
મામા.
તો એ તમારે તોબા પિત્તળ ઉપર લખવું હોય તો લખજો પરું કે મેં જહુ એક વર્ષની જવાબદારી લીધી અને જોગણી પૂરી કરશે ડાયા બુઆ.
સાચું મારી. મામા.
બાપુ.
હંમેશા એટલું યાદ રાખવું કે દુશ્મનને દોસ્ત બનાવશો ને તો જ તમારું કામ થાય, પણ દુશ્મન હમો દુશ્મની કરશો ને તો તમારું કામ અમૃતભાઈ કદી નહીં
મામા.
હા માં, સાચી વાત છે.
થાય. હું કહું છું કે દુશ્મનને દોસ્ત બનાવતા શીખો અને મિત્ર બનશે ને તો તે દાડા તમારું ખારું થયેલું મેઠું કરશે.
ના બોલતા નહીં ગણજુમાં.
બાકી દોસ્તાર દોસ્તાર ભેગા થાય ને તો એક દાડો ખારું કરી નાખશી.
સાચું મારી.
આવું હું વાહણાની માતા કહું છું લ્યા. તમારો કોઈ નહીં પાડ્યો, તમારા ઘેર કોઈ દાડો દુઃખ નહીં આવે.
મામા.
આટલું હું વાહણાની માતા કહું છું. જે હું જગતમાં પંકાઈ જઈશું, મારું નામ અમર થઈ ગયું છે.
વિશ્વાસ છે માં તમારા ઉપર. એ માં.
હું એડ કરવા વાળી માતા નહીં, પણ જે નાભીથી મને ઓછી ગયું છે એ નાભી હું એની પૂરી કરું છું.
સાચું મારી.
ભરત પાવળિયા, લાખો ભુવા બનાવ્યા હતી, લાખો ડેરોથી ધૂણાડ્યો, લાખો ડેરોથી હેડાડ્યો, પણ આ ઓટલા જેવો ચોય સત્ય હોય તો મને આજ વાહણાની માતાને કહેજે લ્યા.
મામા. સાચું મારી. સાચું મારી. સાચું મારી.
હા, એટલે અમૃતભાઈ,
સાચું
હા.
દુઃખ ગમે તેવું હોય તો મને માતાને પિતાય આવડે છે અને બંધ કરેલું હોય તો મને ખોલતાય આવડે છે.
ખરું માડી. માં જાદુગર છે માડી.
હું કોઈના રૂપિયા બગાડવા વાળી નહીં, પણ તોલ કરનારી હાચા તોલમાં હેડનારી છું. એટલે આજ જો પળે આવીશું તો
તો જાદુગર છે માં.
માં માં
મહેશ દીના તમારી બે ભાઈઓની વશો જે રાતી થયેલી છે એ પૂરી કરી આલે ને બધી રીતે સારું કરી આલે. ચિંટુ, એવું ના રાખવાનું બેટા કે ચી માતા બોલે ને ચી માતાથી કોમ થાય.
વિશ્વાસ છે માં તમારા ઉપર અમારે. હા માં, સાચી વાત.
આ કરવા રહ્યા તારો ભવસાગર પાર નહીં પડે.
ના.
ખરું માડી.
ખરું ખરું ખરું.
આવું હું તો હું માતા કહું છું. પણ એક આઈકોને રહેજો કે ગમે તેના ખોટા કોઈ માતા બોલી હોય, લોકો રૂપિયા મેલાવું છું જમીન કર્યામાં,
હા માં.
સાચું
અને હું માતા માણસોના જગતમાં કહેવત પડી જઈએ કે ભાઈ સરકારનું તેડું આવે ચાલે, પણ દેવનું તેડું ના જુએ. અને હવના જમીન થાજો પણ દેવના જમીન મત થાજો.
સાચું
તો આજ આ મારું પંચ તમારું જમીન થઈને બેઠું છે તો એ પંચની માતાઓને મોન આલજો.
સાચું
હા.
સાચું
પછી એ તો પાઘડી તો તમારી માતાને મારે પહેરાવી, અમે પાઘડીના પૂછ્યા નહીં ભાઈ, હું કહું.
સાચું મારે.
પણ તમારે ઠાઠડી જો બંધાઈ છે ને ઠાઠડીના વેણ જતા રહ્યા છે, એ વેણ અમારે પાછા લાવવા માટે અમે કાલાવાલા કરીએ છીએ.
માં માં
અમને કોઈ શોખ ઉજાગરા કરવાના
ખરું માં.
માં માં
નહીં કે શરીર બગાડવાના નહીં. પણ જો તમારી પેઢીએ મજા થઈ જાય જીગા, ખૂબ સારું કહું. ભરત, ભરત પંચાલ, ખૂબ મજા કહું છું.
હા મારે.
ચિંતા મત કરજે, ઉજાગરો મત કરજે. કોઈ દેવથી વેગળું નહીં લ્યા, પણ મોણથી વેગળું બન્યું છે. ડાયા બુઆ, મોણથી વેગળું બન્યું હ, પણ તારે જાત તારા પૂર્વ તારી માતા તને પાર પડાવશે.
ખમા તને,
જા, આવા વેળાએ મારા જહુના આશીર્વાદ છે. ડાયા બુઆ, ખૂબ મજા કહું છું.
ખમા તને
ભગત, ખૂબ સારું કહું છું. જેવા વેણમાં રહો છો એવા વેણમાં રહેજો. એ તો પહેલા દાડે કીધું તું, અને જેટલું સારું હતું સારું કરવાનું તેટલું કરી આલ્યું તમને. પણ જે દવાખાનું હોય તો એ તો પછી દવાખાનું તમારે કરવું પડે. આ કોઠા માતા બોલે કે આ કોઠા બોલે, ખોળીએ અલગ છે, પણ અમે દેવ તો જગતમાં એક છીએ.
માં માં
એટલે ખાલી મન માતાનું ઊભા કાલજે, કદી દુઃખ નહીં આપવા દો. આટલું જ હું જહું માતા આશી આલતી જઉં છું. હું મારા જહુના રોમ છે ભાઈ.
માં ભેગી રહેજે માડી.
અમૃતભાઈ, ચિંતા મત કરજો.
હવે તને ભણાવે છે માં.
ભાઈબંધી કરી છે અને ભાઈબંધનો રિશ્તો કર્યો છે તો
માં માં માં.
હા મારે.
તારી ભેટીએ કાટ નહીં આપવા દઉં. હું જહું માતા છું.
જય
શું કહું હું? હું મેઠું બોલીન અને હેડનારી નહીં, હું ઝેર આલીન અને તમને મેઠું કરનારી છું. પંચ નહીં, હું કહું છું કે હું હવને ઝેર આલું છું,
બાપુ.
માં માં
પણ હું મેઠું કરતા આવડે છે. નકર યુટ્યુબમાં વિડીયો જોજો, હવ બાયો ગણો હવ ભાઈઓ ગણો, મેઠું બોલીને હેડશી ને પછી ચેડી સરવાળા શૂન્ય હશે
સાચું સાચું મારે.
માં.
અને પછી ચેડી ધમકીઓ હશે કે ભાઈ બાતા છૂટી કરવી એટલે ચેડી ધમકીઓ આલે.
માં માં
એ હું માતા નહીં.
સાચું સાચું મારે.
મારા હોય પરગણામાં પાંચસો આવું છું ને પાંચસો જોઈશું, પણ હું કોઈને એડવર્ટાઈઝ કરતી નહીં. પણ જો તમારી ગવાડીએ મજા થઈ જાય ને મજા કરાવી છે, જેનું હતું એ
સાચું મારે.
માં.
આગળ લોભો મૂકી દીધું, ચિંતા ના કરતા.
ખરું માડી.
ડાયા ભાઈ, હાવ ને મારા જહુના ખૂબ જાજા રોમ રોમ છે ભાઈ.
હા હા બાપુ, મારું લાયસન્સ બાપુ.